આજ તો ચિત્ર હાથ એમ થાય ભાઈ, ટાઢો ખાવું પડશે તાને નો. અમે બાર મહિને એક ફર ભાઈ ટાઢું ખાવું પડે. હા, આ મારા ગયડાએ આ તહેવાર કરતા આવ્યા છે ને આપણે કરવો પડે છે રીતાન. શું જઈલે અમાય અમાય છૂછે છૂછે કર્યા વગર.
શું છે? કામ હોય તો બોલો, બાકી વારંવાર બોલાય બોલાય ના કરો.
અરે કામ જ છે, તું આય તો ખરી. આય કંટાળો તો વેલા વેલા બોલતી છે એમ નહીં હની રીસળી છે કે મને.
કઈ નહીં બોલવું મારે તમારી જોડે.
પણ આ તહેવારના દાડાએ તું મોઢું સળીને ફર, શું કરવાનું કે મારે?
મેં કીધું ને મારા જોડે બોલો નહીં તમે, મારે તમારી જોડે વાત કરવી જ નથી, તો શું કામ હેરાન કર કર કરો છો મને?
પણ અમે જેની વાતમાં તો હું ફૂલીને ચડી જોઈ છે શીખર, તન તો આમ છોકરો કરતી એ ભૂંડી છે કે.
તો લગ્ન કરીને શું કામ લાવ્યા છો તમે? મતલબ
અરે લગન મેં એકલા એ નથી કર્યા, તમારી પણ ઈચ્છા હતી.
તો નથી કર્યા તો વાઈફ કે ના તો એને કઈ જોઈતું હોય ને તો એને લઈ આપવું પડે. પછી આમ સાવ એકદમ કંજૂસ વેળા ના કરવાના હોય. આ મને પસંદ જ નથી સિરિયસલી.
એ ખોટી વાત છે જો. હા, હટ ખોટી પકડી, જે જોવે એ લાઈ આલવું પડે. તું તો આકાશમાંથી તારા માગ થોડા ઉતારી આલું.
તારા નથી માંગ્યા, મેં એક સાડી માંગી હતી, તમે એ પણ ના કરી શકો?
પણ સાડી આપણે
અને તહેવાર છે યાર અત્યારે તો સિરિયસલી આમ થોડું બી આમ વાઈફ તરફ કોઈ તમારી રિસ્પોન્સિબિલિટી બનતી જ નથી કે શું?
વાત સાચી બકા, અમારે ગોમડામાં તહેવાર હોય એટલે જો અટાણું ને બટાણું લાયો, રૂપિયા સો સાત હજાર નું અટાણું થયું ને તને હાડી તો લઈ આલી શકે છે, નહીં લઈ આલી?
હું સસ્તી એ બધી એવી એકદમ લોકલ સાડીઓ હું ના પહેરું, તમને કહી દઉં. મારે એકદમ બ્રાન્ડેડ જોઈએ.
એટલે એવી બધી મોંઘી ના પહેરાય, એવી આપણા ઉનાળામાં વિવાહ છે ને કાકાના છોકરાના, એટલે લઈ આલે બસ.
મેરેજમાં તો એ બધું ના હોય, મેરેજમાં તો એનાથી બી હાઈ પહેરું. અત્યારે મારે એ સાડી જોઈતી હતી ને તો મને એ ના લઈ આપીને હું તમારી જોડે વાત કરવા જ નથી માંગતી, તો પ્લીઝ આ મારા જોડે આમ બહેસ ના કરો.
પણ એ સાડી તો કેટલી મોંઘી હતી, સો હજાર રૂપિયા એક સાડી ના કે
પાંત્રીસો રૂપિયા હતા, છ હજાર વાળી સાડી મેં જોઈ જ નથી, તમારા બજેટ પ્રમાણે જ ચાલુ છું.
પાંત્રીસો રૂપિયા તો તેલનો ડબ્બો બધું આવી જાય. શાંતિરાજ કે હાલ કોઈ અરે તહેવારમાં કોઈ એટલો બધો ભારે લુગડો પહેરવાની શું જરૂર છે આપણે કે ને?
મારે જોઈતી હતી બસ.
તોય તને બે હજાર પંદરસો ની હાડી લઈ આલી છે. હું લુગડો નહીં લાયો, મારા બાપો લેગોન પહેરણ ચાર ના મંગાવતા હતા, હજી રીવાનો લઈને નહીં લાયો કે.
એ તમારો પ્રશ્ન છે, મારો નથી. મારે જે જોઈએ એ જોઈએ.
એ બધું જવા દે, અમે જફા કર્યા વગર આ હાથે માઠેમના તહેવાર છે તે આમ સુખ શાંતિ રવા દે. કોકની જલ્યું છે કે બાજુથી હાલ્લું હાલ્લું કરીને તે
આટલા ઊંચા અવાજથી વાત ના કરો મારા જોડે, તમને કહી દઉં.
ના તો હરખી જ ના બોલ, મારા જેવું દેશી બોલવાનું રાશે નહીં કરવાનું.
એ બધું મને નથી આવડતું અને વારંવાર મારી લેંગ્વેજ ઉપર નહીં જવાનું, તમને કહી દઉં.
લેંગ્વેજ લેંગ્વેજ કરતી એક કરી પેલા બાપો મારો શાલી વાત કરે છે તે
તો જાઓ ને.
જામને જામને કરી છે તે શિખર ભાઈ એમ કંટાળી ગયો છું. એક કરી હરખું બોલતી નહીં શિખર, આઈ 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 કરે છે, શું કરવાનું કયો તાણ? એક વાર તહેવાર છે તે સુખ શાંતિ તહેવાર કરવાના કે લડાઈઓ કરવાની હોય?
હાલ હો થઈ જા, હાલ થઈ જા. થોડું મેકજે ભાઈ. હા, મેક મેક. હા, થોડો શ્વાસ મળી જાય તો કોક મેકાય કા. બસ થાય.
બાલ જેવું થયું લે, ગોટ ભર્યું થયું ખેંચ આઈ વહી આઈ.
અરે સાપી દાવા ઘર આજ તો પાછું સુલહણ ગાણું નહીં કા.
દબાવો તો મટી જશે.
વહી આઈ છે.
ગોટ મટી જાય ગોડા. હા, ચિંતા કરે છે, માતાજી મટાડી દે બેટા.
બરાબર તો પંપ મારીએ.
મટી જશે, ગભરાય નહીં. વહી આવી છે, બીજું કોઈ નહીં. આ હાથનો બાદ ખેંચે, ઢીલા પડે ઢીલા પડે ઢીલા.
હમણાં હાલ હોશ ખેંચી ગયું. આ સા નહીં પીધો કા?
ગોડા ઉભો થા. વડ ભાઈ, હોશ થયું ભાઈ?
હા, ઓહો,
હા ઉભા તો, બેઠા તો બેઠા તો.
હા હા, આ એ તકલીફ બહુ મોટી છે હોય.
હા,
કેવી તકલીફ? માતાજીનું આ દાડો છે ચિત્રા, મને ખબર છે શાની તકલીફ છે. શા નહીં પીતા તો વહી આવે છે, ઘણી વખત આવી પેલા
ઓવાર મારે એવું થાય છે, પણ શું કરે ભાઈ કે.
આરતી
સુલો ના હળગાવાય કાચ ગમે તે કરીએ પણ વહી આવક ના આવે, મરી જઈએ તોય સુલો જ ના હળગાવાય.
હા હા,
ના હળગાવે,
માતાજી ઓટો મારવા નીકળ્યું ચિત્રામાં, એટલે એ રે ના કરાય પડતી.
ના કરાય.
ઓ મમ્મી આવી જાય ને ભાઈ.
હમ તે તો બૂટ રાખવાનું
હમ ભાઈ આવી જાય ને.
મને તો રૂંગું આવી ગયું કે જતું રહ્યું.
કર્યું. હમ ના જાય માતાજી એવું દાડો આજનો આજ ના જાય, ભલે કાલ જાય પણ આજ તો ના જ જવા દે.
આપણે આ પંપ છે તે સારું છે. હા,
હમ
ચિત્ર આચમ છે એટલે હાસવું પડે. હું હારા થઈને જેવું થવું થાય પણ ચૂલો તો ના સળગાવાય.
ના હળગાવાય.
હા હા,
આર્યા આર્યા બૂટ ના મળે ને હા જલ્દી તો મારા ઘેર ખાસો જૂનો બૂટ પડ્યો છે, સોબરાનો છે હો,
સોબળા ન શકાય. હા, એ પાછું સારું કમાવો પાછું સોબળું.
એટલે કદાચ એ રહ્યો કમાવતો હતો નહીં.
હાલ તો આર્યો પંપ કમવા આવી જાય છે એને.
હમ આનું બનાવી શકે બધું વળો ને એવું બધું બનાવી શકે ટાઢું કાલ રોધન સટનું.
હા, સારો છે.
વળો બનાવે છે, પૂરીઓ બનાવી છે, ભજીયા બનાવે છે, પછી પેલા માલફુઆ બનાવે છે, પછી પેલા ફાફડા બનાવે છે, બધું બનાવ્યું.
હમ હમ સાલે એવું બનાવવું પડે. આજનો આખો દાડો વાલજી હેડ કાઢવો તો પડશે કે આપડે.
ઓહો,
કાઢવો તો પડશે જ કે તને.
પેલો મેથિયો બનાવે, બધું ખાસું બનાવે.
મારા જાતે બનાવવું પડ્યું કરા બધું.
શેમ ભાઈ,
હા,
તમને તો ખબર છે કે પેલો જે સિટીની બહુ પેણી લાયા છે.
કેમ તે યુવાન નહીં આવડતું?
અરે કશું આવડતું નહીં, તું મેલ ચાલ. રાતે મી જાતે બધો હે પેલો પોતાયો ને વળો ને આ બધું જાતે વણ્યું અને એને કહ્યું તું ખાલી તળ તો ખરી તળ. તે પપ્પા મને તેલથી બલાય છે, પપ્પા મને બલાય છે.
એવું હું ગમત કરતા આવું બોલે
અમે એવું થાય છે ને તો ના પૂછવાની વાત.
એટલે ભાઈ આ તો જે સિટીનો સિટીનો હોય ને એવાનું ના ખબર પડે. આપણો જે હોય ગોબડિયાનો જ ખરો.
બધું જાતે આપડે જે છે એ બરોબર છે, પણ યાર આ આવું કર્યું ને તે મને તો મજૂરી મારે તો માથા પડી રાતી.
હા, ભલે ગોતી હોય પણ ગોબડિયાની હારી
નહીં? ના આવડતું તે કરવાની હું તાની
શીખવાડે છે રાગડા પેલો બલ્યાળો અમારે.
જોઈ રહેવાનું.
શીખવાડે છે, સારી શીખી રે.
ઓહો
હે,
એ ઓલો ગોયલો
જે હજુમાં શું જવું છે ઘેર યાર. આમ તમે બે જો રોધન સટ છે અને આ હાથેમ છે તે હોજે પર ગામમાં જવું તાણે કે
મારે
ઓહો, જવું પડશે, દર્શન બર્શન કરવા જવું પડે.
અને ખાજો પાછા નવ સુલો ના હળગાવતો પાછો શા શા કરીને
ના ના, હળગાવ હળગાવ તો મરી જવું, મરી જવું, પણ ચૂલો ના હળગાવો.
મારા તો હોય જ ખાઈ લેવું છે. કેમ કે
સુલો ના હળગાવતો તું કે જે સુલો ના
હા,
હું હોય રહું પડે, ખાઈને જ હોય જવું છે.
હળગાવવાનો સારું. અને તું લગાર ગમે તે થાય પણ સુલો તો હળગાવતો જ નહીં.
ના હળગાવો હળગાવ તો
હા અરે તો બે
આ જરા પાછી ઉપડો તો પાછું બી એવું કરી વાર.
ભાઈ ગામમાં ભેગા તો આવો.
હા, પાછી ભાઈ આપશે કે તને
આમ ના આવે, આમ નહીં, ના.
આવો તો બે
શું કરો છો? આમ હાથ પકડીને બહાર કેમ લાવ્યા મને?
એ સુલો બોલો નહીં લગાડવાનું કશું અત્યારે.
તું પાસ્તા બનાવું છું, શું છે? મારે ખાવું છે, આગળ જાઓ.
એ પાસ્તા બાસ્તા પૈસા રવા દે, માતાજીનો તહેવાર છે, એ અમાર તો ગોમડામાં ના હોય અત્યારે સુલો ના લગડાય.
અરે પ્લીઝ યાર, જમવા દો, ખાવાનું ભઈ તમે.
ખબર ખબર નહીં પડતી, ખબર ખબર નહીં પડતી, નહીં પડતી. એક પર કીધા કે સુલો ના લગડાય.
કેટલી ફર કહેવાનું?
તમારા લોકોને કપડાં પહેરવામાં ઇશ્યુ હોય અને જમવામાં પણ ઇશ્યુ હોય છે.
અમાર ગામડામાં જે હોય બધું તહેવારનું ને વ્યવહારનું ને વ્યવહારનું ને બધું કરવું પડશે. વાત કરી છે તે નહીં બન એ ના બન
હું તો બનાવીને ખાઈશ બસ. પ્લીઝ યાર, આ રીતે હાથ ના પકડો મારો.
એ પીચ બીચ બધું તેલ પીવા જ્યું. વાત કરે છે શાલ લીધો એ મેલે છે હમુંડો
શું છે તમારે? હું પાસ્તા બનાવીશ જ બસ.
અને સુલો ના લગડાય. કેટલી ફર કહું છું કે એ બાપો આયા તો
શું બનાવીશ? શું બનાવીશ તું?
પાસ્તા બનાવવા છે પપ્પા મારે.
અને શું કણ બનાવવા છે?
સુલા ઉપર સુલા ઉપર
આના ઉપર આજ હું દાડો છે, આજ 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 માતાજીનો દાડો, તને તો ખબર પડવી જો. ક્યાં ચૂલા ઉપર લ્યા?
બાપા મને એ એ રે કેસા સુલો લગડવાનું.
બાયડી શરમ કરો, આ સીતામાનો દાડો છે, ચૂલો પેટી ના પણ હળગાવાની હળગાવાની વાત તો કરે છે તને? અને પાસ્તા બનાવવા છે
પપ્પા, એ બધી અંધશ્રદ્ધામાં હું નથી માનતી, એટલે તમે મને ફોર્સ ના કરો. તમારે જે માનવું હોય તમે માની શકો છો, પણ કોઈને તમારા બધા વિચારો મારા ઉપર થોપવાની કોશિશ ના કરો પ્લીઝ, કહી દઉં છું તમને.
એટલે તને આ બધું અંધશ્રદ્ધા લાગે છે?
અંધશ્રદ્ધા છે અને હું આ બધું હું નથી માનતી. અમારા શહેરમાં તો આ બધું ના હોય પપ્પા.
બધા હોય શહેરમાં વાળી દી છે, આઈ જઈશ મોટી અંધશ્રદ્ધા વાળી. આ સુધી બોલતો નહીં ની બાયડી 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 કરીને લાયા.
અમાર બધા અમાર ડોહાના ડોહો કરતા આયા છે ને તું એમ કીધું કે અંધશ્રદ્ધા
તમે લોકોને આમ આ રીતે ગુસ્સો કરતા જ આવડે છે. કોઈ પણ ઉપર કપડાં પહેરું તો ઇશ્યુ, જમવાનું બનાવું તો ઇશ્યુ, બસ.
એમ નહીં, જમવાનું નહીં. આજ આ તું પેલ બાજુ ચાલી, તું આ બાજુ વસી રહે.
વાત કરતા જ નહીં ફાવે
આ ઠરતું આ ઠરેલું બનાવ્યું છે, એ ખાવામાં તો શું હતું છે એમ કે છે કે તારા ગરમ ખાવું છે તો એક એક દાડો ના ખાઈએ કે ઠરેલું તું?
તાને.
એ બધું ના કહ્યું તો ચલો લઈ મને હોટલમાં લઈને ચલો.
કદી મારા બાપનું હોટલમાં નહીં લઈ ગયો કે હોટલમાં લઈને હેડો.
બધા નાટક છે.
બાયડી એક દાડો તો હોય, માતાજીનું તો રાખો, અમારું તો હરામ તો નહીં રાખ્યું. સિટીમાંથી આવીને તમે તને તો પેલા બે શબ્દો
હા અલી
તમારા લોકોને જમવું હોય તો જમો ને, ક્યાં ના પાડી છે મેં?
પલ્લી હોટલમાં ના જવાય. આજનો દાડો પેલો પૂરીઓ ને ભજીયો ને ભજીયો નહીં બનાવ્યો એ નહીં ખાવાનો પડી મેલે ઉખડી રહી ખાધું તાન
આજ ના હડકાવાય સુલો બાયડી.
તાને.
આ તને આ આજની તને કહાની ખબર છે પેલા? તાણે તમારે કહાનીઓની કોઈ ખબરો નહીં. આ ચાલુ કરો પાસ્તા ફાસ્તા પીઝા ના દે
બાપા હું કહી દઉં છું નહીં હરગાવા. ભાઈ તમે જો ગામમાં જજો. ચલો તમે
ગામમાં નહીં હું આજ તું હળગાવી ના જો ખાઈ દેજે ને તારા સખા તોડી નાખે બધા.
હાર બાપા નહીં હરગાવા.
લાયો છે નાટક દે.
બરાબર યા મારા બાપો કા આજા છે બરાબર. તો ચૂલો બોલો ના હરગાવતી, ખોટો હરમાલો કરશી. આ તને કીધું પાછું ત્યાં તે શું કીધું હા ને? હારે હું આવું ગામમાં જઈને ને લગાડતી નહીં પાછી.
પપ્પા તો બોલ્યા કરે, મને તો અત્યારે ભૂખ લાગી છે, હું તો બનાવીશ જ. જે કરવું હોય કરે ને ભલે. અહીંયા શું કામ મૂક્યું હશે ગેસ ઉપર? શું થાય છે આખા શરીરમાં મને?
આખું શરીર બળે છે મારું. ક્યાં ગયા તમે? માથામાં પણ બળે છે,
ઓ જુલી,
બળાય છે, દેખો ને મારા હાથ પર.
આ બધું શું થયું? લાલ સોળ શું કરી હતી? કઈ કરી તું?
કઈ નથી કરે, મને આખું શરીર બળી જાય છે.
અલ્યા ઓને શું થયું? લે દવાખાને હેડજે.
કઈ કરો ને, મને નથી રહેવાયું.
કોઈ કર્યું તું ખરું?
કઈ નહીં, પાસ્તા બનાવતી હતી.
એ ભાઈ સુલો લગડ્યો તો તો ગેસ
યસ.
ના પાડતો તો, ના પાડતો તો ના લગડતી.
હું તારે હજી તમારા નાટક જો જ નહીં ગયા, હજી લગન કલાક જો.
બોલે બાપા વાત કહું.
હણો આ જેમ ટેપો ટાળે છે.
બાપા આપણે બે જણા જતા રહ્યા ને એના પછી ગેસ લગડ્યો તો.
ઓ તારી
ઓ રોક પણ એ ગેસ લગડ્યો હોય આખું શરીર બળે છે, એનું કોક કરો કે જલ્દી.
હઈ
એ લાલ ચોર થઈ જશે ટોમેટા જેવી.
બળી જઈ. ના પાડી હતી તને, ના પાડી હતી.
પપ્પા, મારું આખું શરીર બળે છે,
સોરી નહીં, આખી દાજી જે માતાજીનો
બાપા કોક કરો કરો
કઈ કરો
કોપ,
તમે, તમને કોઈ જૂની કહેવત ખબર હોય તો કરો કે કોક.
ને.
પણ માતાજીનો કોપ છો ને ના સળગાવ.
પણ શું કરવાનું કે માતાજી કોપો શું કરવાનું?
કગરી પર કે કગરી પર એ ચિત્રામાં કગરી
ચિત્રમાને કગરી પર કે માતાજી ગમે તે પણ મને હોશ કરી દો ને દીવો બીવો ભરીએ પછી કગરી પર માતાજી.
કગરી પર માતાજીને કે માં કે આમ કે લાગે તારો હોર પર ન્યાસો વાકો પડી.
હું કગરું બાપા, હું કગરી દઉં એના હાથનું. એ મા ચિત્રોમાં મારે બાયરીની ભૂલની બદલ હું તમારી માફી માંગુ છું. મારી એ ચિત્રોમાં મારી બાયરીની ભૂલના કારણે હું તમારી માફી માંગુ છું.
હરખો બે.
એને ગમે તે કરીને હોશ કરી દો. એના હોમું ના જોવો તો મારા હોમું જોવો માં, ને એનું હોશ થઈ જાય ને તો દર હાથે આવશે ને એટલે હાથ ઘરનું માજીન મું ખાય. હા, હાથ ઘરનું માજીન ટાઢું ખાય એમાં પણ હોશ કરી દો.
હે માં મટી જા, મટી જા, મટી જા. માતાજી કગર બે હાથ જોડી કગર કગર
કગર તું એક આજે હેડ હાથ હાથ ઘરનું હાથ ઘરનું.
કે માં કે કે માં મને ગમે તે કરીને આટલું મટાડી દો.
એ માં, મને કઈ પણ કરીને આ દુઃખ મટાડે, દુઃખ મટાડે દો માં.
એ મા
હે માં
મારા શરીરમાં બળતરા થાય છે.
ચિત્રોમાં,
માતાજી ન્યાનું છે, ભૂલ થઈ જશે, ખબર પડતી નહીં, આટલી વખત માફ કરી દો માં, બીજી વખત ભૂલ નહીં થાય. છોડી દો, છોડી દો માં,
મને આખા શરીરમાં બળતરા થાય છે.
એ મા ચિત્રોમાં ગમે તે કરીને મટાડી દે માં.
થઈ જા, થઈ જા, રોયે નહીં, થઈ જા, કશું નહીં થાય.
મારી ભૂલ થઈ ગઈ.
માતાજી બધાને થઈ જાય.
એ માં ફરક પડ્યો ને?
તમને બાયડી આ વાતોની ખબર નહીં, માતાજીની કહાનીઓની ખબર નહીં.
હોપર મારા બાપો કી હોપર, મારા બાપો કી હોપર.
આ તો જેના છોકરોના ખેલ નહીં, તમને અભિમાન લાગે છે, તમે સિટીનો છો પણ તમને અંધશ્રદ્ધા લાગે છે, પણ આ જેના હુનાની વાત નહીં માર ભાઈ.
આ તો માતાજીની કહાનીઓ છે જૂની, વર્ષો પહેલાની.
આ બધું. હા હમ
હાસું છે આ બધું. તને તમને અભિમાન છે ને, પણ આવું તો થઈ ચૂક્યું છે ને. માતાજીને પરસા આલી દીધા છે બધાને. તમને ખબર છે પેલા તમારા જેવી દેરોણી અને જેઠોણી હતી અને હારી હાહુ હતી.
હમ
અને દેરોણી હારી હતી, જેઠોણી ઓના જેવી અભિમાની હતી. દેરોણી સોલર રોધતી હતી રાતે, રોધનસટનું રોધવાનું મોડું થઈ ગયું ઘણું બધું, રોધતા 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 ભાઈ ઘણો સમય થઈ ગયો, બરાબર.
હમ હમ
અને બધું ભેગું રોધવાનું હતું. અને છોકરું બે બેવાનો છોકરો હતો, જેનજેણો છોકરો હતો.
હમ
અને રોધતા રોધતા મોડું થયું, છોકરો હતો ગોળિયામાં ભાઈ રોવા માંડ્યો.
બરાબર.
ગોળિયામાં રોવા માંડ્યો તો દેરવાણી ઊભી થઈ, સોલો હળગતો હતો ને દેરવાણી ઊભી થઈને છોકરાને સોનો રાખવા જઈ.
હમ હમ
સોનો રાખતા રાખતા સમય લાગી ગયો ને દેરવાણીને આઈ ડોલું ને એમને ભૂઈ ગઈ ભાઈ. હા, અને સોલો આખી રાત ભમકો થતો રહ્યો, હળગતો રહ્યો, હળગતો રહ્યો, હળગતો રહ્યો.
હમ હમ હમ
હાથે મૂકી અને માતાજી નીકળ્યો ચિત્રામાં ઓટો મારવા.
હા હમ
રાતે બધા સુલા બંધ હતા, બાયડીને સુલો હળગતો જોઈને ચિત્રામાં આલોટવા ગયો ને ચિત્રામાં બળી ગયો. એ સુલામાં ચિત્રામાં બળી ગયો ને એ ચિત્રામાં એ સાપ આલ્યો કે જેવું મારું તન મારું શરીર દાજ્યું છે ને તારું શરીર બળતું રહે.
હા હમ હા
અને તાત્કાલિક એનો દેરોણી જો છોકરો હતો ને એ બળી અને રાખ થઈ ગયો.
હમ
એના દેરોણી રોવા માંડી, દુઃખ
હમ
મરી ગયો તો બાપા?
મરી ગયો, મરી ગયો, દુઃખનો પાર ના રહ્યો, બરાબર. અને દેરોણીને ખબર પડી છે કે ના મોનો ના મોનો, પણ આવું જઈને હાહુને પૂછ્યું જઈને દેરોણીને કે અચાનક આવું થયું.
હા
હાહુને કીધું બેટા સોલો હળગ તો મિલ્યો તો તમે, અને આ જે છે ને ચિત્રામાનો શ્રાપ છે ને કોપ છે, બરાબર.
હમ ઓ હા હમ
કગરી પર ચિત્રામાને જઈને છોકરાને ટોપલામાં લીધો બળેલો અને દેરોણી નેકળી ચિત્રામાં પહાણ મંદિરે નીકળી.
હા ચિત્રમન મંદિર. હા
રસ્તામાં જતી હતી ને બે તલાવડીઓ આવી.
બેતા
એકણ જઈને તલાવડીઓ પ્રગટ થઈ. કીધું બૂન શોકણ જોઈ છે.
હમ
તો અને કીધું કે હું મારા છોકરો બળી ગયો છે, ચિત્રામાનો કોપ છે, તે હું માતાજીને કગરવા જઉં છું કે મારા છોકરાને આવું શેમ કર્યું તમે?
હમ હમ
તો પેલી તલાવડીઓએ કીધું કે મારો શ્રાપ છે, તે ચિત્રામાં મળે ને હા તો કહેજે કે અમારા તળાવનું પાણી કોઈ પીતું નહીં, શમ નહીં પીતું, બરાબર.
હમ હા હા બરાબર.
તે કે કશું હતું નહીં, મૂન મું કે આગળ હેડતી હેડતી જઈ છોકરાને ટોપલામાં લઈને આગળ આખલા બે લડતા હતા બળદ્યા.
બરધ્યા. હમ
અને એના ગળા ઘંટીનો ઘંટીઓ બોધી હતી મોટી મોટી, પણ એ બોધેલું હતું, બરાબર.
પૈડો.
તે કી શું જોઈ છે બુન? કે ચિત્રામાં પહાણ જઉં છું, બરાબર.
હમ
તો એવાય કીધું કે ચિત્રામાં પહાણ જોઈશું તો અમે આખી જિંદગી લડતા લડતા રહ્યા, શેમ લડીએ છીએ તો પૂછજે ને હું શ્રાપ છે.
હમ
તે કે કશું વાંધો નહીં, હું પૂછે. આગળ એથી હેડતી હેડતી જઈને બોરડીના થળ થળ હતું નીકળે ગેડી ડોશી માથામાં ખંજવાળ દીધી.
તો માજીએ ઊભી રાખી કે બેટા મને માથામાં ખણ આવે છે, તે મને થોડું ખણજે અને જુઓ કાઢજે.
હમ હમ જુઓ કાઢ્યા. હા
તે છોકરાના સાઈડમાં ટોપલું મેલ્યું અને માતાજી પેલી માજીને આમ કરીને જુઓ કાઢવા માંડી, બરાબર.
હમ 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 હમ
અને વાત કરી તો અચાનક છોકરો હતો એ જીવતો થઈ ગયો.
બળેલો છોકરો?
બરેલો છોકરો છોકરા જીવતો મરી ગયેલો છોકરો જીવતો થઈ ગયો, કારણ કે એ ચિત્રામાં હતો.
મરી ગયેલો?
હા, ડોશી હતો ને ચિત્રોમાં હતો ના બાપા?
હા, અને એ ચિત્રામાં બેઠો હતો અને પ્રગટ થયો ચિત્રામાં હતો. પ્રગટ થયો તો પેલી દેરોણીને કીધું કે હું રસ્તામાં આવતી હતી ને તો મને તલાવડીઓએ પૂછ્યું કે અમારો આવો શ્રાપ સશમ સતો.
હમ હમ
ચિત્રામાં કીધું કે પેલા અવતારમાં બે બૂનો હતી હગી, પણ લડતી હતી ને જેમાં તેમાં બધાને પાણી નાખતી હતી, બરાબર.
હમ હમ
એટલે એનો શ્રાપ છે કે એનું પાણી કોઈ પીતું નહીં.
પીતું નહીં. હમ
અને પણ જજે અને કહેજે તું એ એ તળાવનું પાણી પીએ ને હા તો એ તળાવનો શ્રાપ પૂરો થઈ જશે, બરાબર.
હમ
એમ આખલાનું પૂછ્યું કે રસ્તામાં બે બળધ્યા લડે છે, તે મને પૂછ્યું તો એ કીધું ચિત્રામાં એક એ દેરોની જેઠોણી હતી, હમ પેલા જન્મમાં, અને આ લડ લડ કરતી હતી, તેઓનો શ્રાપ છે તે લડ લડ કરી, પણ એવાની ગળામાંથી કાઢી નાખજે પેલું ઘંટીનું પડ એટલે છે ને હા એવાનો શ્રાપ પૂરો થયો, બરાબર.
હમ હમ એ બે બળત્યા પેલા જલમમાં. હમ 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 હમ
અને અરે એ બધું કરતી કરતી ઘેર આવી, બરાબર.
હા હા
અને ચિત્રામાં પ્રગટ થયો, ઘેર આવીને દેરો જેઠવાણીને ખબર પડી કે આવું થયું છે, તો એને પણ આવું કર્યું.
થયું છે.
સુલો બીજા વર્ષે હળગતો મેલ દીધો.
હમ
પણ એવાનું અભિમાન કે એવાનો છોકરો હાલ, હા એવો માતાજીને માપવાનું કર્યું, પણ એવાનું કોઈ કોમ થયું ના.
ઈવર બાબા સેવા માતાજી આવે છે હું જોવું. હમ હા હા
એને ના કોઈની વાત હોભળી, ના તલાવડીની વાત હોભળી, ના આખલોની વાત હોભળી, ના પેલી માતા માજી જુઓ કાઢતી હતી ને ખણતી હતી ને એની આ વાત હોભળી નહીં.
હા નહીં.
અભિમાન જોયું તમે? એટલે આવું બધું માતાજીના પરસાસ બાયડી. તમારું અભિમાન હતું કે હું પાસ્તા બનાવી દઉં, પણ પાસ્તા બનાવતા બનાવતા તમારું આમાં હાલ શરીર બળીને રાખ થઈ જોત.
તાન હા જોજે, આ તો સારું થયું બાપા, કગરી પડ્યા એટલે હોશ થઈ ગયું.
આ તારા ફોલ્લા પડી ગયા તું જો,
બળતરા નથી થતી પપ્પા?
એ તો અઘરી પડ્યા.
તે તો કગરી પડ્યા માતાજીએ હોમું જોયું ગમે તે, પણ ના બાપા તાને.
હોમું જોયું અને જે કીધું છે ને કે હાથ ઘરનું માગીને ખાવું, તો હાથ ઘરનું માગીને ખાજો.
હા આજથી જ બાપા, આજથી દર વખત છે ને આપણા હા પાંચ વર સુધી માગીને ખાવાનું હાથ ઘરનું હો, ને કહી દે કે જિંદગીમાં સુલો નહીં લગાડવું અમુક કહી દે.
આજ
હું ક્યારેય જીવનમાં સીતળા સાતમ હશે ને એ દિવસ હું ક્યારેય ચૂલો નહીં સળગાવું.
અરે રે બોલો ચિત્રમાની જય.
જય
જય.
ને મિત્રો બાપા કહી દે કો.
જય.
ઓવે રોધનાન શર્ટ છે બરાબર, તે રોધજો આગલા દાડા બધું દાબી દાબીને ઢગલા કરજો.
હવ ભજ્જો ને ભજ્જો બાપા.
હા પણ સન હા તેમના દાડા ચૂલો ના હળગાવતા, બરાબર.
હા ના રો તાન હા તાન
એટલી નમ્ર વિનંતી છે. આ વિડીયો મનોરંજન માટે તો નહીં, પણ એક શું કહેવાય,
ધાર્મિક રીતે
સમજવા લાયક ને ધાર્મિક વિડીયો બનાવ્યો છે મિત્રો.
ધાર્મિક સામાજિક રીતે બનાવ્યો છે.
બાર મહિનાની એક જ ફર આપણે ટાઢું ખાવાનું હોય છે તો ખાઈ લેવું.
હમ ખાઈ લેજો બરાબર.
હા, તાને ઓના જેવા શોખ ના
ટાઢું ખાવાની મજા આવે.
હમ હમ આ તો બાયડીઓ હતા એટલે
ઓના જેવા શોખ ના કરતા પેલા પાસ્તાના ને બાસ્તાના તાને.
આ તો વિડીયો માટે હતું, પણ અમે પણ ટાઢું જ કહીએ તો બધાને એટલું કહીએ છીએ કે કોઈ દિવસ આટલું અભિમાન નહીં કરવાનું, કારણ કે ભક્તિને ભગવાનને ક્યારેય ના મપાય.
હમ હમ
હા
હમ
જીવનમાં દરેક વસ્તુ મપાય, પણ ભક્તિને ભગવાનનો ક્યારેય કોઈ અંત નહીં, એનો કોઈ દિવસ મપાય ના. અને શીતળામાં જેવા મને ફર્યા, જેવા દેરાણીના ફર્યા હતા, એવા બધાના ફરજો અને દરેકને સુખ સમૃદ્ધિ અને શાંતિ આપજો. જય શીતળામાં.
હા, ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરી જ નાખો તમે ટપ દઈ ના.
હા.